હોસ્પિટલના I C Uમાં મહિલા દર્દીની છેડતી C C T V. મેલ નર્સ વારંવાર યુવતીના બોડીના સેન્સિટિવ પાર્ટને ટચ કરતો, પોલીસે આરોપીની ધરપકડ કરી. સુરતમાં દસ દિવસની માસૂમનો સોદો કરવાનો પ્રયાસ. બે મહિલાઓ મહારાષ્ટ્રથી બાળકીને લાવી બે થી અઢી લાખ રૂપિયામાં વેચવાનો પ્લાન હતો. મહાનગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી. રાજકોટના ઘંટેશ્વરમાં નવી કોર્ટની સામે આવેલા પાણીના ટાંકાનો વાલ્વ બગડ્યો. હજારો લીટર પીવાનું શુદ્ધ પાણી રસ્તા પર વહી ગયું. નડિયાદ રેલવે પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ. એસપી અભય સોનીએ સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી, જરૂરી સુધારા લાવવા અંગે ચર્ચા કરી. કુખ્યાત સિકલીગર ગેંગના ચાર સાગરીત આણંદથી ઝડપાયા. છાપા અને કચરાના ઢગલા જોઈ રેકી કર્યા બાદ ઘરને નિશાન બનાવતા બાર ગંભીર ગુનાનો ભેદ ઉકેલાયો. વધુ બે ટાંકી બની જીવતો બોમ્બ, પાણી બહાર નીકળ્યું. સુરતમાં જેની ટાંકી ધરાશાયી થઈ હતી એ જ કંપની બનાવી રહી છે આ ટાંકીઓ. અધિકારીનો બચાવ, લીકેજ નહીં, ક્ષાર છે.